આવું શાક બને ને તો દાળ ભાતની જરૂર ન પડે, કારણ કે આ શાક એટલું ટેસ્ટી બને છે કે એમને એમ ખાવાનું મન થઈ જાય. જે લોકો તુરિયા નહીં ખાતા હોય ને એ પણ અઠવાડિયામાં ત્રણથી ચાર વાર આ શાક બનાવશે એ ખાતરી સાથે કહું છું. તો આવું ટેસ્ટી અને લબાબદાર તુરીયાનું શાક બનાવવા માટે મેં અહીંયા નવસો ગ્રામ જેટલા તુરિયા લીધા છે. અહીં તુરિયાને છીન્યા બાદ એનું વજન નવસો ગ્રામ જેટલું છે. હવે જ્યારે પણ તુરિયા લેવા જાઓ ને ત્યારે એને ટેસ્ટ કરીને લેવાના અથવા તો છીનતી વખતે ટેસ્ટ કરી લેવાના. જો કોઈ પણ તુરિયું કડવું હોય ને તો એ શાકમાં ઉપયોગ ના લેશો, કારણ કે એનાથી શાકનો ટેસ્ટ બગડી જાય છે. હવે આ રીતે આપણે નાના ટુકડાઓમાં તુરિયાને કટ કરી લીધા છે. હવે અહીંયા કને આપણે ચાર મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. આ શાકમાં આપણે તીખાશનું પ્રમાણ વધારે રાખીશું, એટલે છ નંગ જેટલા લીલા મરચાં અને બે ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો, પણ આદુ મરચાંનું પ્રમાણ તમે વધારે લેશો ને તો સ્વાદ વધારે સ્વાદિષ્ટ તૈયાર થઈને આવે છે. આ બધી વસ્તુને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું અને આની આવી રીતને આપણે પ્યોરે બનાવી લેશું. હવે વઘાર માટે મેં અહીંયા તેલ આગું પડતું લીધું છે, પણ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. મેં છ ટેબલ સ્પૂન જેટલું લીધું છે. તેલ આવી ગયું છે એટલે એની અંદર એક ટીસ્પૂન જેટલી રાઈ, એક ટીસ્પૂન જેટલું જીરું, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું ને ત્યારબાદ ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. એક ટેબલ સ્પૂન જેટલું બેસન નાખીશું, સેજ આપણે ચલાવી લઈશું. આ શું કામ નાખ્યું છે હું તમને આગળ જણાવીશ. અહીં સારી રીતે બેસન સતળાઈ ગયા બાદ હવે મીઠા લીમડાના પાન અને ત્રણ સૂકા મરચાં નાખ્યા છે અને ફટાક દેતા હવે આની અંદર આપણે બેઝિક મસાલા નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને સીધું આપણે આની અંદર ટમેટાની પ્યોરે નાખી દઈશું, જેથી મસાલા આપણા બળી ન જાય. અહીં આપણે બેસન ઉમેરતી વખતે જ ગેસની ફ્લેમને સ્લો કરી દીધી હતી એટલે આપણા મસાલા બળશે નહીં. હવે તમે જોઈ શકો છો કે બે મિનિટ સાતળ્યા બાદ આ મિશ્રણ કેટલું ઘાટું થઈ ગયું છે. હવે આ સમયે શાકના ભાગનું આપણે મીઠું નાખી દઈશું. બેસન નાખવાથી છે ને તે રસો અને શાક બે છૂટા નથી પડતા, એટલે કે પાણી છૂટું નથી પડતું. હવે આ મિશ્રણ થોડુંક ઘાટું થઈ ગયું હતું એટલે મિક્સર જારમાં થોડુંક પાણી નાખીને આપણે આની અંદર નાખી દઈશું અને આ ટમેટાની પ્યોરીને ચડવા માટે મૂકી દઈશું. તો લગભગ પાંચેક મિનિટ સુધી અથવા તો આ રીતે તેલ છૂટું પડે ને ત્યાં સુધી સારી રીતે આપણે આ ગ્રેવીને પકાવવાનું છે, નહીં તો ટમેટાની કચાશ શાકમાં આવશે ને તો ખાતી વખતે સારી નહીં લાગે. હવે આ સમયે આની અંદર આપણે છીનેલા તુરિયા નાખી દઈશું. આ શાક છે ને એ પાંચથી છ વ્યક્તિઓને પૂરું થાય એટલી ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. ઢાંકણ ઢાંકીને થોડીક વાર આપણે પાંચથી સાત મિનિટ સુધી ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે આવી રીતે ચલાવી રહેવાનું છે, કારણ કે આપણે આની અંદર બેસન ઉમેરેલું છે ને તો એ તળિયે ચોટે છે, તો એ ચોટે નહીં ને એ માટે કહીને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું અને જ્યાં સુધી તુરિયા કૂક નથી થઈ જતા ને ત્યાં સુધી આવી રીતે ઢાંકણ દઈને આપણે પકાવી લેવાનું છે. હવે જ્યાં સુધી તુરિયા આપણા ચડે છે ત્યાં સુધી મેં અહીંયા પાપડ લીધા છે. તો આ મરીવાળા અડદના પાપડ આવે છે એનો ઉપયોગ મેં કર્યો છે. તમે અહીંયા મગના પાપડનો પણ ઉપયોગ કરી શકો છો જો અડદના પાપડ ન ફાવતા હોય તો. હવે અહીંયા મેં દસ નંગ જેટલા લીધા છે, અત્યારે છ લીધા હતા, પાછળથી મેં ચાર ઉમેરેલા છે. એને આવી રીતે ફોલ્ડ કરીને આપણે નાના ટુકડાઓમાં કટ કરી લઈશું. તો આજે આપણે તુરિયા પાપડનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. અહીં તુરિયા છે ને હવે સરસ ચડી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે અને તમે જોઈ શકો છો રસો કેટલો ઘાટો થયો છે. બેસન ઉમેરવાથી ક્યાંય પણ પાણી છૂટું નથી પડ્યું. આ શાક છે ને ભાખરી, રોટલી, રોટલા સાથે, ઇવન ખીચડી, ભાત સાથે પણ ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે.
હવે આપણે પાપડ ઉમેરીશું ને એટલે એ માટે કરીને પહેલાં આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. ઠંડા પાણીનો બિલકુલ પણ ઉપયોગ ના કરીશું, નહીં તો શાકનો ટેસ્ટ બગડી જશે. તો મેં લગભગ અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. તમને જે રીતે રસો પસંદ હોય ને એ પ્રમાણે અહીં તમારે તમારા ઈચ્છા અનુસાર પાણી ઉમેરવાનું. સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. મસાલાને પણ અંદર મૂકી દઈશું. હવે તમે જો પાણી ઉમેરેલું છતાંય રસો કેટલો ઘાટો તૈયાર થયો છે. તો બેસન નાખવાથી આ રિઝલ્ટ મળે છે. હવે અત્યારે છે ને સિઝનનું લસણ ખૂબ જ સરસ મળી રહ્યું છે, તો મેં ચાર કળી લસણની લીધી હતી, એ નાખી છે. સફેદ અને લીલો બંને ભાગ નાખ્યો છે. જો સિઝનમાં ન મળતું હોય તો તમે લસણ જે છે કોરું લસણ એ તમે વઘારમાં નાખી શકો છો. હવે આ સમયે આની અંદર પાપડ નાખી દઈશું. પાપડ નાખશો ને એટલે પાણી બધું શોક કરી જશે ને આ રસો ઓટોમેટિકલી તમારો ઘાટો થઈ જશે. તો અહીં મને થોડુંક જરૂરિયાત લાગતી હતી એટલે મેં થોડુંક પાણી ફરી પાછું એડ કર્યું હતું. હવે છેલ્લે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. તો ધાણા જીરું પાવડર છેલ્લે નાખવાનો છે. એક ટીસ્પૂન જેટલો દાળ શાકનો રેગ્યુલર મસાલો નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. ગરમ પાણીનો ઉપયોગ કરો તો એટલે પાપડને ચડતા વાર નથી લાગતી અને આમે પાપડ પાતળા હોય છે. હવે તમે જોઈ શકો છો કે રસો ઘટ થઈ ગયો છે. તો મને જે રીતનો રસો જોઈતો હતો એ રીતનો રસો તૈયાર થયો છે અને શાક પણ આપણું કૂક થઈ ગયું છે. તો હવે છેલ્લે આની અંદર ઝીણી સમારેલી આપણે કોથમીર નાખીશું. હવે જો ગળપણ પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, તો બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે છે ને આપણે એક ટેબલ સ્પૂન જેટલું આની અંદર ગોળ નાખીશું. વધારે નહીં નાખીએ, નહીં તો ગળ્યું થઈ જશે. પણ તમને ગોળ બિલકુલ ન પસંદ હોય ને તમે આને સ્કીપ કરી શકો છો. અને અડધા લીંબુનો રસ નાખીશું, મિક્સ કરીશું અને આ શાક તૈયાર છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. તમે મારી રેસીપી કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જરૂર જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો અનુભવ પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીં તૈયાર છે આપણું તુરિયા પાપડનું શાક. તો એકવાર આ શિયાળાની ઠંડીમાં જરૂરથી આ બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. ચાલો ફરી મળીશ આવી જ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.